ગુડ મોર્નિંગ અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને મારી પાછળ જોઈ શકો છો, ચોપાટી છે અને સફાઈ કરી રહ્યા છે આ વિદ્યાર્થીઓ. ચાલો, ત્યાં નજીક જઈને તમને બતાવું કે કઈ રીતે સફાઈ કરે છે. ચાલો, સફાઈ કરે છે અત્યારે. જો, સફાઈ કરે છે દરિયા કિનારે ઊભીને. તો જો, અત્યારે સ્વચ્છતા હી સેવા આપણે ચાલુ છે અને સત્તર સપ્ટેમ્બરથી એકત્રીસ ઓક્ટોબર સુધી આ ચાલશે. અને આ યુવાનો અત્યારે સફાઈ કરે છે. જો, સફાઈ કર્મચારી પણ કરી રહ્યા છે. જો, આપણે શહીદ સ્મારક છે, સીમા જાગરણ મંચ, કેશોદ વિસ્તાર, અને આ બધું સફાઈ છે અત્યારે. જો, અત્યારે સફાઈ સારી રીતે કરી રહ્યા છે વિદ્યાર્થીઓને, મિત્રોને. આ બાજુ પણ સફાઈ કરી રહ્યા છે. આખું વિસ્તાર ક્લિયર કરી લેવાના છે. ટ્રેક્ટર પણ સાથે જ છે, જેથી કરીને કચરો એમાં નાખી શકીએ. અને જો, વિદ્યાર્થી મિત્રો અત્યારે સફાઈ કરી રહ્યા છે. અમારા સર આવી રહ્યા છે કમ્પ્યુટરના અને સફાઈ કરી રહ્યા છે મસ્ત. કેમ છો સર? અને જો, પાણીની બોટલો છે, જેને તરસ લાગે એ પાણી પી શકે છે. અને જો, અમારા વિશ્રામભાઈને ત્યાંને ફોટોશૂટને કરે છે. ને જો, બધા વિદ્યાર્થી છે, સાથે સાથે ટીચર અને શિક્ષકો પણ છે. જો, આ મિત્રો હવે આની અંદર કચરો નાખશે. જો, હવે આ ટ્રેક્ટરની અંદર આખો કચરો ભરશે. અને જો, હવે અહીંયા સ્કૂલના વિદ્યાર્થીઓ પણ કચરો સફાઈ કરી રહ્યા છે. અને આપણે હવે અહીંયા જઈને કરીએ છીએ અને ફરી મળીએ એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, ભારત માતા કી જય. Bye bye, tata, see you.